હવે કેવું છે ગોઠણમાં તારા?
હવે તો છે ને મને હાવ સારું છે, આ ડૉક્ટરની દવા લાગુ પડી ગઈ.
તને કેટલી વખત કીધું મેં, એ છે ને આ બધા ઊંટ વૈદા ન કરવાના હોય. આ ખોલું હળદર ગરમ કરવાનું, મીઠું ગરમ કરવાનું, ઓલું ચૂનો લગાડવાનો, એ મટતું હોય ત્યાં સુધી મટે, એ પહેલાં બધું મટી જતું. હવે છે ને ડૉક્ટરની દવા વગર કંઈ મટે નહીં.
આ પેલા છે ને અમારા ગૌઢા બા સેજ વાગે કે દુખે ને તો એ આ બધું લગાડતા, મને એમ થયું લાઈન લગાડવા દે ને સારું થઈ જાય, દવાખાને જાવું નહીં. જો રૂપિયા બગડે અને દવા પી તો આપણું પેટે બગડે, એની કરતાં દેશીએથી મટતું હોય ને તો દવા પીવી નહીં.
આ દેશી નુસ્ખા કરવામાં છે ને વધારે ઘસારો આવે અને દવા લ્યો ને તો તાત્કાલિક સારું થઈ જાય. આ ખોટી પીડા સહન કરવાની ને વગર કામની પણ.
હા, પણ હવે તો સારું થઈ ગયું ને. આ જો એકવાર બતાવવા ગઈ ને મારે બીજી વાર જાવું ન પડ્યું. મહિનાની દવા આપી દીધી તો આ પીધી તો હાવ સારું થઈ ગયું. હવે ઉપાધિ નહીં.
હા, તો હવે ફરિયાદ કરતી નહીં પાછી. અને આ આવ્યો કે નહીં રાજનો ફોન બોન કાંઈ?
ભાઈ જો હું તમને એ જ કહેવાની હતી, ફોન કરો ને.
આ કેટલા દી થયા, પણ હવે એને જાતે ન ખબર પડે કે ફોન કરાવીને આવી જવાય, ફોન ન કરવો હોય તોય.
ભાઈ હવે નાના છે હજી, નવે નવા લગ્ન થયા ને મોજ મસ્તીમાં ફરતા હોય તો એની નો મા બાપની યાદ આવે.
બસ તું તો એની જ તરફેણ કર્યા કર. હજી નાનો કીકલો નથી કડીમાં લઈને ફરવા જેવો, એને વહુ આવી ગઈ ને કાલે સવારે બાપ બનશે એ પાછો.
એ ભલે ની વહુ આવી ગઈ, તમને ખબર છે ને આ નાનો છે ને મારે કેટલો લાડકો છે, એને છે ને કોઈ દી કઈ નહીં કહેવાનું.
મારે તો છે ને એને મોકલવા જ નહોતા થતા બેને. મને ખબર હતી કે એ લગ્ન પતશે ને એટલે ક્યાંક રખડવા વયા જશે.
એ ભલે ને જો લગ્નમાં ગયા ન ગયા હોત તો પછી આમે ફરવા જવાના જ હતા.
આ બે દી પહેલાં મેં એને ફોન કર્યો હતો, પણ ફોન લાગતો જ નથી ને એનો.
તો એ પછી તો ફોન કરો ને એટલે ખબર પડે.
પણ લાગતો નથી ફોન, શું કરે હવે? એને એમ ન થાય કે સામેથી બાપાને ફોન કરવી.
જો આવી ગયા લ્યો
અરે પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ બટા, જો જય શ્રી કૃષ્ણ. આ તમારી જ વાતો કરતા હતા. આ ફોન બોન ન ઉસકાય.
અરે મમ્મી, ફોન સ્વિચ ઓફ હતો.
સ્વિચ ઓફ ફોન રાખવાની શું જરૂર? પ્રવાસમાં બહાર રખડતા હોવ ક્યાંક તો કંઈક થયું હોય તો ખબર કેમ પડે અમને?
આજ કેટલા દી થયા, તમને એમ ન ખબર પડે કે આ ઘરે મમ્મી પપ્પા વાટ જોતા હોય, આપણે ફોન કરાય બટા.
ને ક્યાં ગયા હતા તમે? લગ્ન તો પતી ગયા ને 3-4 દી થઈ ગયા.
અરે હા પપ્પા, આ લગ્ન પત્યા ને એટલે ત્યાં બહુ ગરમી હતી અને અમને કંટાળો પણ આવતો હતો, તો અમે લોકો એવું વિચાર્યું કે ચલો અહીંયા આબુ પાસે જ છે, તો અમે આબુ અંબાજી ફરી આવીએ.
તમે ગયા ભલે, પણ એક ફોન તો કરાય ને કે અમારે થોડાક દિવસ વાર લાગશે એમ ફરવા જઈશ. તને ખબર છે હું કેટલી તારી ચિંતા કરતી હતી.
તમારી વાત મમ્મી સાચી છે, પણ ત્યાં ટાવર જ ક્યાં હતો?
એ જ તો તમને કહું છું, અમે તમને કેટલા કોલ કરવાનો ટ્રાય કર્યો પણ ત્યાં નેટવર્કનો પ્રોબ્લેમ જ એટલો હતો કે અમે તમારી સાથે વાત જ નહોતા કરી શકતા.
હમ.
હા, એ વાત હાચી. એટલે આબુ ઉપર તમે જાઓ એટલે
હા,
હા,
નેટવર્ક નો આવે.
અને મમ્મી, અમને એમ જવું જ નહોતું, પણ પછી અમારી સાથે અમારા બીજા ફ્રેન્ડ્સ લોકો હતા ને એ લોકોએ બહુ જ જીદ કરી કે ચલો, નવા નવા લગ્ન થયા છે, હમણાં નહીં ફરો તો ક્યારે ફરશો? પછી એમણે કીધું તો મેં કીધું સારું, આપણે જઈ આવીએ.
અને અમે ટ્રાય પણ કરી હતી તમને ફોન કરવાની, પણ ટીક ટીક થઈને બંધ થઈ ગયો. ખબર નહીં નેટવર્ક ઇશ્યુ હશે.
એ બધું તો ઠીક છે, પણ તમે છે ને આ તમારા શેઠિયાઓને કીધા વગર જો આટલા દિવસ રખડશો ને તો નોકરી છે ભાઈ, કાલ સવારે છૂટી જાય ને તો બધું ગડબડ થઈ જાય, બધું ગણિત છે ને અટવાઈ જાય તમારું બધું એનું.
અરે ના પપ્પા, અમે લોકોએ એમને પહેલેથી કીધેલું જ હતું કે અમે આવી રીતના પ્રસંગમાં જઈએ છીએ, એક બે દિવસ કદાચ આગા પાછા થાય તો જરાક તમે જોઈ લેજો. એટલે જ તો અમે ગયા હતા.
એ આ તો શેઠિયો સારો છે કે એક બે દિવસ આગળ પાછળ ચલાવી લે છે, નકર છે ને અત્યારે બજારમાં બહુ મંદી છે, એક હારા હારા કારીગરને છૂટા કરી દે છે.
ના ના, સાચી વાત છે પપ્પા, પણ એમય તમારા મિત્ર છે ને એટલે મને શું કહેવાના હતા. અને અમે કીધું, એણે એમણે સામે જ કીધું કે હમણાં આમાંય મંદીનો માહોલ છે તો 2-3 દિવસ વધારે ફરી લો, તો બસ અમે જઈ આવ્યા.
નહીં, કાંઈ વાંધો નહીં, સારું જઈ આવ્યા ને બસ.
હા તે જો એ પણ છે ને મીઠા ઝાડના મૂળિયા ન ખોદી નખાય. આ છે ને માણસ હારો છે, દોસ્તાર મારો છે, પણ છે ને એને ભીં પડતી હોય ને નુકસાન થતું હોય ને તો એ બીજા માણસને રાખી લે પાછો. અને બજારમાં અત્યારે છે ને છૂટા થયેલા ઘણા રખડતા હોય, સસ્તામાં કામ પતી જતું હોય એનું.
બાપુ, તમે આટલી ચિંતા ના કરો. તમે એમ કહો, તમારી તબિયત કેવી છે? સારી છે ને?
એ મારી તબિયત તો સારી હતી ને આને જો ગોઠણ દુખતા હતા ને એમાંય રાહત છે એમ કે છે હવે
હા,
તો
અટાણે તો.
એ સારું થઈ ગયું હવે.
ડૉક્ટરને બતાવ્યું કે નહીં?
એ તો તું અહીં હતી ત્યારે જ જો ને હું દવાખાને ન જઈ આવી.
પછી ન ગયા?
ના, હવે તો એકવાર જ મને હાવ સારું થઈ ગયું અત્યારે તો.
હું કાલે જ તમને લઈ જાઉં.
અને હા, આ મમ્મી માટે જે શોપિંગ કરીને લાવ્યા છીએ ને એની ફેવરિટ વસ્તુ એ પણ આપજે અને પ્રસાદ પણ આપજે.
ના, હવે નહીં જવું પડે.
હા મમ્મી, તમારા માટે અલગ અલગ પાટલા, સાડી, એટલી મસ્ત મસ્ત ઓઢણીઓ ને બધું લઈને આવી છું, તમને બહુ જ ગમશે.
હે ને,
હમણાં બેગ ખાલી કરું ને આપણે બધી વસ્તુઓ શાંતિથી જોઈએ.
કાંઈ નહીં, મને શાંતિથી આપજે.
અને પપ્પા માટે માળા લાવ્યા એ.
હા,
એટલે ભાઈ મારે માળાની ક્યાં જરૂર હતી?
અરે આ રુદ્રાક્ષની માળા અત્યારે બધા પહેરે જ છે, બરોબર? અને અમને ગમી ગઈ એટલે આ ઉન્નતિએ જ મને કીધું કે પપ્પા માટે તો કઈ લઈ લો, એટલે માળા અને કુર્તો લાવ્યા છીએ બસ.
આ જો મારી માટે લાવે તો તમારા માટે લાવવું પડે ને, નકર કે હા તાર માં જ વાલી છે, બાપો તો વાલો નથી, એટલે લાવવું જ પડે ને, હે ને બટા?
આમ અમે તો રાધી ભાભી માટે પણ શોપિંગ કરવાના હતા, પણ આ ઉન્નતિએ કીધું કે એને આપણું ગમશે કે નહીં, એટલે પછી ના લીધું અમે, હે ને?
ગયા વખતે હું લઈને આવી હતી પણ ભાભીને ન ગમ્યું, એટલે આ વખતે મેં વિચાર્યું કે હું લઈ જાઉં કે ના લઈ જાઉં, પણ પછી વિચાર્યું કે ભાભીને ગમતું જ નથી તો પછી ખોટું લઈને શું કરવું. હા, પણ એક કુર્તી હું એક્સ્ટ્રા લાવી છું, એમને ગમશે તો હું આપી દઈશ, પણ ખબર નહીં પહેલાં જેવું હવે કશું રહ્યું જ નથી.
પણ પણ ઉન્નતિ ભાભી ક્યાં ડ્રેસ પહેરે છે? એને તો હંમેશા સાડી જ પહેરવી ગમે છે. તો આ ડ્રેસ તું જ રાખજે, અને તને ના ગમતો હોય તો આ તારી બેનને પણ સૂટ થશે, એને આપી દેજે.
હા, એને ભાભીને તો ડ્રેસ પહેરવા નથી.
ભાભી ક્યાં ગયા છે?
ભાભીને ઈ પાછળ કામ કરે છે.
એ વાડામાં કામ જ કરતી હશે, બીજું શું હોય એની પાસે કામ સિવાય છે કે બીજું એને?
ચાલો પપ્પા, તો અમે ફ્રેશ થઈ જઈએ.
હા,
અમે થાકેલા છીએ.
સારું છે.
મમ્મી, પછી તમે મારા રૂમમાં હું તમને બધી શોપિંગ કરેલી વસ્તુઓ બતાવું.
હા, સારું સારું.
એ આ 5 દી ફરી આવ્યા, હવે 2 દી પાછા આરામ કરશે. એને કે ઓલી નાની વહુને થોડું કામ કરાવે.
ભાઈ કરશે કામ, અટાણે તો રાધી કરે છે ને કરવા દ્યો ને, જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાલવા દ્યો ને. એ બાંધવાન થાય ને બોલવાન થાય ત્યારની વાત ત્યારે. આ લોકોને જલસા કરે છે તો કરવા દ્યો ને.
તારે બહુ પાછું ઓલો મોટો બસ કામ કર્યા કરે અને ગધા વિતરું કર્યા કરે, વહુ અહીંયા ઘરમાં કામ કરે અને આ બેને જલસા. આમ ન હાલે હો. પછી કોઈક દી બાંધવાનું થાય ને તો પછી એને તું સંભાળી લેજે.
એ હું બધું સંભાળી લઈ, તમે ઉપાધિ કરો માં.
પછી છે ને અમારે મોટાને બોલવાનું થાય ને પછી છે ને બે ભાઈઓને તકલીફ પડે.
એ કાંઈ નહીં પડે, હું સમજાઈ દઈશ ને. ધર્મેશ છે ને આપણો સમજેલો છે, એ બાત છે નહીં. એને એનો ભાઈ કેટલો રાજવાલો છે ખબર છે ને તમને? પછી હું ખાલી ખોટી તમે.
એ વાલો હોય એટલે કે એને ઘસીને ગુમડે ન ચોપડાય, સમજી ગયા?
પણ એ નહીં બોલે, મને વિશ્વાસ છે મારા ધર્મેશ ઉપર હોતે.
બસ એકની એક વાત.
ભાભી,
અરે, આવી ગયા તમે લોકો?
હા, કેમ છો?
બસ જો, આ ઝાડવાઓને પાણી અને આ પક્ષી માટે પાણી મૂકી દઉં ને એટલે શાંતિ.
હા, બોલ.
પણ તમારે લોકોને અમદાવાદથી સુરત પહોંચતા આટલી બધી કેમ વાર લાગી?
અરે પણ ભાભી, એક તો ગરમી આટલી બધી, અને ત્યાં મારા જે ફ્રેન્ડ્સ આવ્યા હતા ને, એમણે બહુ જ જીદ કરી માઉન્ટ આબુ જવા માટે. મેં તો ના જ પાડી કે બહુ દિવસ થઈ ગયા છે, પણ તમારા દિયર છે ને, તમને તો ખબર જ છે એમને ફરવાનો કેટલો શોખ છે, એ માન્યા જ નહીં અને પછી અમે માઉન્ટ આબુ ફરીને આવ્યા.
હા, સારું કર્યું. મારા દિયરને સાચું કહું ને તો તું આવીને એ પછી આ ફરવાનો શોખ જાગ્યો છે. બાકી અહીંયા એકલા હતા ને ત્યારે તો ક્યારે ક્યારે અમે લોકો પણ ક્યારેક જતા ને બહાર તો પણ ના પાડતા કે રેવા દો, મારે નથી આવવું.
પણ ભાભી, આમાં કેવું હોય કે તમારી સાથે એમને એ વસ્તુની મજા ના આવે ને ફરવાની. હું હોઉં તો અમારા બંનેની એક એનર્જી હોય, અમે બંને સાથે ફરીએ. અને લગ્ન પછીનો આજ તો સમય છે ફરવાનો, પછી ક્યાં અમને ફરવાનો સમય મળવાનો છે? પછી તમે જેવું કીધું, 2થી 3 થઈશું, જવાબદારી વધશે, પછી તો અમારી પાસે આ બધો સમય રહેવાનો જ નથી.
હા, સાચી વાત છે. આ આવ્યા છો તો થાક પણ એવો લાગ્યો હશે.
હા ભાભી, હું તમને આજે એ જ કહેવાની હતી કે અમે કાલે છે ને એટલું બધું ટ્રાવેલિંગ કર્યું છે, તો હું આજે બહુ જ થાકી ગઈ છું અને મને કમર પણ બહુ જ દુખે છે.
એટલે જ મેં કીધું હતું કે તમે લોકો બસમાં જતા રહો. એમાં શું કે સોફામાં સૂતા સૂતા આવો ને તો તમને આટલો બધો થાક ન લાગે. પણ હવે ફોર વ્હીલ વગર ચાલતું નથી તો
પણ ભાભી, ફોર વ્હીલરમાં જે મજા આવે ને એ બસમાં મજા ના આવે. હવે હું તમને શું કહું છું કે આજનો દિવસ પ્લીઝ તમે ખાવા બનાવી દેશો? અને છે ને મને માથું પણ બહુ જ ચડ્યું છે, કારણ કે અમે એટલું બધું સવારથી ટ્રાવેલિંગ કર્યું છે, રાત્રે ટ્રાવેલિંગ કર્યું છે, મને ખાવાનું પણ બરાબર નથી મળ્યું. તો મને ઘરનું મસ્ત દાળ ભાત શાક રોટલી ખાવું છે અને મને તમારા હાથની દાળ તો કેટલી ભાવે છે ખબર જ છે ને તમને. તો આજે તમારા હાથની મસ્ત ખાટી મીઠી દાળ ભાત મારે પેટ ભરીને ખાવા છે. અને હા, મને ખાલી જરા કોફી બનાવી આપજો. કાલથી તમારે કંઈ જ કરવાનું નથી, હું પાક્કું તમને મદદ કરીશ.
હા, આવું તો તું દર વખતે કહે છે, પછી કંઈક ને કંઈક બહાનું આવી જ જાય છે. તમારે લોકોને મૂવી જોવા જવાનું હશે, ફરવા જવાનું હશે, ફ્રેન્ડની બર્થડે હશે. અને હા, હવે હું કોફી નહીં બનાવું, તારી કોફી તું તારી જાતે જ બનાવી લેજે. અને વાત રહી જમવાની, તો જમવામાં હું આડોડાઈ નહીં કરી શકું, કારણ કે જમવાનું તો મારે એમાંય બધા માટે બનાવવાનું છે. તું તારી જવાબદારીથી ભાગી શકીશ, પણ હું મારી જવાબદારીથી ક્યારેય ભાગવા નથી માંગતી.
ભાભી, તમારી પાસે માંગીને કોફી જ માંગી હતી ને, એના બી આટલું બધું તમારે મને સંભળાવવાનું?
સંભળાવવું પડ્યું, કારણ કે આજે તારા લગ્નને 8 મહિના જેવું થઈ ગયું છે. એમ છતાંય હરવું ફરવું હરવું ફરવું, અમારો સમય છે, અમારો સમય છે. અરે પોતાના પરિવાર માટે તો કંઈક સમય આપ, પોતાના પરિવારને તો સમજ. સાસુને શું ગમે છે, સસરાને શું ગમે છે, મોટા ભાભીને શું ગમે છે, મોટા ભાઈને શું ગમે છે, કોને શું નથી ગમતું, કોને શું ભાવે છે, આની તને ખબર પણ છે ખરી?
ભાભી, રોજની તમારી આ કચકચ, સમજ સમજ સમજ, આ બધી કચકચના લીધે હવે મારે કાંઈ સમજવું નથી.
ઠીક છે, તારી કોફી તું તારી જાતે બનાવી લેજે.
હા ઠીક છે. અને હું પણ એવું વિચારતી હતી કે આજ પછી હું તમને મદદ કરું, પણ મારી આ વિચારધારા જ ખોટી હતી, કારણ કે તમે મને ક્યારે સમજવાના જ નથી.
અને આમ પણ તે અત્યાર સુધી મદદ કરાવી છે ક્યારે? હા, માથું ઓળ્યું, મેકઅપ કર્યો, સારા કપડાં પહેર્યા અને આ ધણીનો હાથ પકડીને હાલતી થઈ. બાકી જો તું એક સ્ત્રી તરીકે હા ઘરની જવાબદારી નિભાવતી હોત ને, તો આજે હું તને મારી દેરાણી તરીકે નહીં પણ મારી બેન તરીકે જોતી હોત.
તો બસ લોકોની સામે છે ને આ બધા નાટક કરવાની જરૂર નથી કે મારી નાની બેન છે, નાની બેન છે. એક કોફી માંગવાના લીધે તમે આટલું બધું મને સંભળાવીને જાઓ છો. આવા દો આજે તમારા દિયરને. આજે તો હું વાત કરીને જ રહીશ. આ શું રોજનું મારે બધું સાંભળ્યા કરવાનું? આજે તો થઈ જ જશે ફેસલો, કાં તો હું આ ઘરમાં રહીશ, કાં તો એ આ ઘરમાં રહેશે.
એ ઉન્નતિ શું કરે છે?
આઈ ગયા? ક્યાં ગયા હતા તમે ક્યારના?
ઓફિસે ગયો તો. અરે આજે તો બોસ બહુ ગુસ્સામાં હતા અને બોસે તો આજે મને વોર્નિંગ આપી દીધી અને કહી દીધું કે જો આમ વારે વારે રજા પાડવાની હોય ને તો પહેલેથી જ કહી દેજો, અમારે તમારી કોઈ જરૂર નથી.
તમે પણ છે ને ખરા છો. પહેલેથી પ્લાનિંગ સાથે તમારા બોસને કોઈ એવું રીઝન ના આપો તો આપણને આટલું બધું સહન કરવું જ ના પડે.
તારી વાત સાચી, પણ આપણો ક્યાં આવો પ્લાન હતો? આ તો આપણે અમદાવાદ ગયા અને તને જવું તું એટલે પછી આપણે ગયા યાર.
હા, તમારી ભાભીને બધા તો મને સંભળાવે છે, હવે તમે બી મને સંભળાવી દો કે મારે જ ફરવું છે, મારા જ શોખ છે, તમારા તો કોઈ શોખ જ નથી. તમને ખબર છે આજે ભાભીએ મને કેટલા બધા મેણા ટોણા માર્યા છે?
તને ભાભી મેણા ટેણા બોલે, મને મારો બોસ બોલે, હવે શું કરવાનું બોલ?
તમારો બોસ બોલે એ તમારી પ્રોબ્લેમ છે. આજે ભાભીને મેં ખાલી એટલું કીધું કે મારું માથું દુખે છે, મને એક કપ કોફી બનાવી આપો, કાલથી હું તમને ઘરકામમાં બધી મદદ કરીશ. પણ ભાભીએ આજે મને ખાલી એટલું જ કીધું કે ના, કોફી તો હું તારા માટે નહીં જ બનાવું, પણ હા, તને તો એક જ કામ કરવાનું છે, તારે તો તૈયાર થવું, મેકઅપ કરવો, સારા સારા કપડાં પહેરીને તને ને તારા વરને તો ફરવું જ છે. આ બધું સાંભળવા માટે તમે મને પરણાવીને અહીંયા લાયા છો. જ્યારથી અહીંયા આવી છું ત્યારથી એક ને એક જ વાત કે બસ હું ફર ફર કરું છું, હું કોઈ કામ જ નથી કરતી.
અરે તું ચિંતા ના કર, હું આનો રસ્તો કાઢું છું. ભાઈની સાથે વાત પણ કરું છું કે ભાભી તારી સાથે કેવું વર્તન કરે છે. અને ભાભીને પણ શું, એક કોફી તો માંગી હતી નહીં, બનાવી દીધી હોત તો. પણ ના, એને પણ કંઈ નો કંઈ ઝઘડો કરવા જોઈએ જ છે. તું ચિંતા ના કર, આજે આ વાતનો ફેસલો થઈ જશે અને હું મોટા ભાઈને વાત કરીશ અને પપ્પાને પણ વાત કરીશ કે જો આવી રીતે તારી ઇન્સાઇટ થતી હોય તો અમારે નથી રહેવું જોડે અને આપણે ઉપર જ આપણું અલગથી જ ઘર વસાવી લઈશું.
અને હા, ભાભી મોટી વહુ છે, મારા સાસુ નથી. જ્યારથી હું લગ્ન કરીને અહીંયા આવી છું એ મને હંમેશા મેણા ટોણા જ મારે માર કરે છે, અને મારા સાસુ એટલું નથી બોલતા એટલું તો ભાભી બોલે છે. અરે હું બી કોઈની દીકરી છું, નવી પરણીને આવી છું, થોડું ફરી બી લઈશ તો શું થઈ જશે?
વારે વારે આ ભાભીનું ટોર્ચર બહુ વધતું જાય છે. તું ચિંતા ના કર, હું ભાઈની સાથે અને પપ્પા સાથે વાત કરું છું. અને હવે મસ્ત મજાની મને કોફી બનાવી દે, ચાલ. અને હસ હવે.
ના, હું તમને ખાલી એક જ વાત કહેવા માંગુ છું અને મારી વાત સાંભળો. આજે તમે મમ્મી પપ્પા અને ભાઈ સાથે વાત કરશો અને એ વસ્તુ ફાઇનલ કરશો, કાં તો ભાભી આ ઘરમાં રહેશે કાં તો હું.
વાંધો નહીં.
હવે આ વસ્તુ સહન નહીં કરું અને જ્યાં સુધી તમે આ ડિસિઝન નહીં આપો ત્યાં સુધી તમે મારી સાથે વાત ના કરતા.
અરે મારી વાત તો સાંભળ. એક વાર તો આ બોસનું ટેન્શન, એમાં નવું રહ્યું આ ઉન્નતિની પ્રોબ્લેમ, અને ભાભીને પણ શું ઝઘડો કરવાની જરૂર હતી. હવે પાણી માથાની બહુ ઉપર જઈ રહ્યું છે. હવે આ વાતનો ફેસલો મારે કરવો જ પડશે.